કૃષ્ણ કનૈયા લાલ કી જય. દેવના હો દેવના, હર હર મહાદેવના, ભોળા મહાદેવના ચરણોમાં લાગુ છું પાય મહાદેવના. વા ભાગે ઉમિયા બેઠા ગણેશ ત્યાં, કૈલાસમાં વાસ સદાય મહાદેવના. અંતરના પ્યારથી સોળસો ઉપચારથી પૂજીને દિલડા હરખાય મહાદેવના. દેવના હો દેવના, ભોળા સા દેવના, હર હર મહાદેવના ચરણોમાં લાગુ છું પાય મહાદેવના. વાલા વિષ ધરીને ભજીએ શંકરને, પૂજીને પાવન થવાય મહાદેવના. ગિરજાના કંતને નમીએ નીલકંઠને, ત્રિલોકમાં ગુણ લાગવાય મહાદેવના. દેવના હો દેવના, ભોળા મહાદેવના, હર હર મહાદેવના ચરણોમાં લાગુ છું પાય મહાદેવના. ભોળા એ દેવના, રામ જેને સેવતા ભક્ત મંડળ ગુણ લાગાય મહાદેવના. દેવના હો દેવના, હર હર મહાદેવના, ભોળા મહાદેવના ચરણોમાં લાગુ છું પાય મહાદેવના. ગુણ લાગાતા ભક્તો રે તારા ગુણ ગાય રણછોડરાય મહાદેવના. દેવના હો દેવના, હર હર મહાદેવના, ભોળા મહાદેવના ચરણોમાં લાગુ છું પાય મહાદેવના. ઓમ નમો પાર્વતી પતે, હર હર મહાદેવ.